તો જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રદીપ પટેલ અને ફરી એકવાર મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ભાઈબંધને ત્યાં લગ્નનો પ્રસંગ છે, તો એમાં તોરણ બનાવવાનું હતું, તો એ કામ આપણને હોયપું હતું. તો હવે જુઓ, આ બધા તોરણ બનાવવાનું કામકાજ હાલે છે. એટલું બનાવી નાખ્યું છે અને હજી આ બનાવવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, હજી આગળ પણ મજા આવશે. જો મિત્રો, હમણાં તોરણનું કામકાજ હાલતું હતું ને, તો અહીંયા આમ ગલુડિયા રખડે છે. જો, ઈ ગલુડિયા હે ભાઈબંધનું બૂટ લઈ ગયા. બે ગલુડિયા થઈને ભાઈબંધનું બૂટ લઈ ગયા. આવડાનું બૂટ હતું, જોઈએ આવડાનું. આવડા કહેતો હતો કે મારું બૂટ લઈ જાય, લઈ જાય, લઈ જાય કરતો કરતો રહ્યો ને ત્યાં લઈ ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે તોરણ બનાવતા હતા, તો જુઓ તોરણ બની ગઈને તૈયાર થઈ ગયા છે. એક અહીંયા છે અને બે અહીંયા પડ્યા છે. મિત્રો, આપણું જે તોરણનું કામકાજ ચાલતું હતું એ તોરણ બધાય બની ગયા અને તોરણ બાંધી હોત દીધા છે. અને હવે થોડીક નવરાઈ હતી તો અમે ગામમાં એક સરમરિયા દાદાનું મંદિર છે, તો એ મંદિરે આવી ગયા છીએ. જો આ મંદિર છે, આપણી ગાડી પડી છે અને આપણો ભાઈ બંધો છે. તો આ બે આવી રીતે મોજું કરી હી. તમે અમારા વિડીયા જોવાનું મોજ કરો અને અમારા આવા જ વિડીયા જોવા માટે અમારી ચેનલને અને ફેસબુકના પેજને સબસ્ક્રાઈબ કરી રાખજો, ફોલો કરી રાખજો અને અમારા વિડીયા લાઈક કરતા રહેજો. તો હવે મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.